Good morning. Last લેક્ચરમાં આપણે પહોંચ્યા હતા વાણિજ્ય. તો વાણિજ્ય એટલે શું? તો અહીંયા આપણને અર્થ આપે છે વાણિજ્ય એટલે વેપાર અને વેપારને સહાયક સેવા. તો એ શું કે છે? વાણિજ્ય એટલે વેપાર અને વેપારને સહાયક સેવા. જો સહાયક એટલે સહાય કરતી, એટલે કે હેલ્પ કરતી, એટલે કે મદદ કરતી. તો મેં તમને સહાયક સેવામાં અગાઉ એવું સમજાવેલું હતું, કઈ કઈ સેવા? તો બેંક, વખાર, વીમો, વાહન વ્યવહાર. બેંક, વખાર, વીમો, વાહન વ્યવહાર. એના પછી તો કે સંદેશા વ્યવહાર. એના પછી તો કે આડતીઓ. તો આ બધી શું છે? તો કે આ બધી સહાયક સેવા છે. એ શું કરશે? તો કે ધંધાકીય એકમને સહાય કરશે, એને મદદ કરશે, એને હેલ્પ કરશે. તો વાણિજ્ય એટલે વેપાર અને વેપારને સહાયક સેવા. મિત્રો યાદ રાખજો, આપણને એક માર્કમાં પૂછાય વાણિજ્ય એટલે શું, તો આપણે લખવું પડે વાણિજ્ય એટલે વેપાર અને વેપારને સહાયક સેવા. યાદ રાખજો, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન આપણા વિષયનું નામ છે, એટલા માટે આપણને આ પ્રશ્નનો જવાબ આવડવો જોઈએ. એના પછી આગળ, આ સેવાઓમાં બેન્કિંગ, વીમો, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વખાર, આડતીઓ. આડતીઓ એટલે હરાજી કરનાર વ્યક્તિ. ઘણી બધી જગ્યાએ તમે જુઓ છો વસ્તુની હરાજી થતી હોય, એની બોલી બોલાય. દાખલા તરીકે મારી પાસે કોઈ ગાડી છે, બાઇક છે, તો એની હરાજી કરું. દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ આ ગાડી મારે વેચવી છે ત્રીસ હજાર રૂપિયામાં. કોઈ એમ કહે કે અમે તમને આના આપ્યા એકત્રીસ હજાર, કોઈ એમ કે તમને બત્રીસ આપ્યા, કોઈ એમ કે આના ચોત્રીસ આપ્યા. તો છેલ્લે કોઈ વ્યક્તિ આવીને એમ કહે છે કે હું આના પચાસ હજાર રૂપિયા આપવા માટે રેડી છું. તો પચાસ હજાર રૂપિયા જે કોઈ વ્યક્તિ મને આપવા માટે રેડી થશે એ વ્યક્તિએ વધારે ભાવ આપી દીધો, એટલા માટે હું એ વ્યક્તિને ગાડી આપી દઈશ. તો આ પચાસ હજાર વાળો જે વ્યક્તિ છે એ વ્યક્તિને ગાડી આપવા માટે હું રેડી થઈ જઈશ. તો આમ પચાસ હજાર વાળો વ્યક્તિ એ આ મારી ગાડી લઈ લેશે, એ મારી ગાડી લઈ લેશે. એનો અર્થ એવો થાય કે એ ની શું થઈ? હરાજી. તો હરાજી કરનાર એને કહેવાય આડતીયો. એના પછી આગળ કે છે વેપારની આ સહાયક સેવાઓને કારણે વેપારની દ્રષ્ટિએ વિશ્વ એક બજાર બન્યું છે. આજના સમયમાં જો બેન્કિંગને કારણે વિશ્વમાં કોઈ પણ જગ્યાએ તમે પૈસા મોકલી શકો છો, કોઈ પણ જગ્યાએથી પૈસા તમે મેળવી શકો છો. વાહન વ્યવહાર, વાહન વ્યવહારને કારણે વિશ્વમાંથી કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકાય અને વિશ્વમાં કોઈ પણ જગ્યાએ વસ્તુ મોકલી શકાય. આમ આજના સમયમાં આ બધી વસ્તુ કેવી બની છે? તો કે આજના સમયમાં બધી વસ્તુ સરળ બની છે. એટલા માટે આ વાણિજ્યને લીધે, વેપારને લીધે, એટલે સોરી વાણિજ્યને લીધે આ વેપાર એ કેવો બન્યો છે? તો કે વેપારની દ્રષ્ટિએ વિશ્વ એક બજાર બન્યું છે. આજે એક માર્કેટ બની ગયું છે. આજે વિશ્વમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ બિઝનેસ કરી શકાય છે, કોઈ પણ ધંધો કરી શકાય છે.
એના પછી છે લાક્ષણિકતા. શેની લાક્ષણિકતા છે? તો આ લાક્ષણિકતા છે વાણિજ્યની લાક્ષણિકતા. તો પહેલું છે વાણિજ્ય શબ્દમાં વેપારનો સમાવેશ થાય છે. એ તો આપણને ખબર જ છે, કારણ કે અહીં જો આપણને આપ્યું હતું વેપાર અને વેપારની સહાયક સેવા, તો વેપારનો સમાવેશ કેમાં થાય? તો કે વાણિજ્યમાં. એના પછી વાણિજ્ય આર્થિક પ્રવૃત્તિ છે. હા, આર્થિક પ્રવૃત્તિ છે. આર્થિક પ્રવૃત્તિ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે અહીં વાત કરવાની છે વેપારની, ધંધાની, બિઝનેસની. તો વાત કરવાની છે વેપારની, ધંધાની, બિઝનેસની, એટલા માટે અહીં શું કહે છે? તો કે ભાઈ આ પ્રવૃત્તિ કેવી છે? આર્થિક પ્રવૃત્તિ છે. અહીં પણ શું થશે? તો કે નાણાંની આપલે થશે, એટલા માટે આર્થિક પ્રવૃત્તિ છે. એના પછી વેપારને મદદરૂપ થાય તેવી સહાયક સેવાઓનો સમાવેશ થાય છે. દાખલા તરીકે બેન્કિંગ, વીમો, વાહન વ્યવહાર, આ બધી શું છે? તો કે સહાયક સેવા. અને આ સહાયક સેવાનો સમાવેશ કેમાં થાય છે? તો કે વાણિજ્યમાં. એટલા માટે એ બધી સહાયક સેવાનો સમાવેશ વાણિજ્યમાં થાય છે, એટલે અહીં આપણને ઉદાહરણ તરીકે આપેલું છે. એના પછી વસ્તુના સમય અને સ્થળ ઉપયોગિતામાં વધારો થાય. વસ્તુના સમય અને સ્થળ ઉપયોગિતામાં વધારો થાય એટલે કે જે સમયે વસ્તુ જોતી હોય એ સમયે વસ્તુ મળી રહી અને જે સ્થળે વસ્તુ જોતી હોય એ સ્થળે મળી રહી. દાખલા તરીકે કોઈ પણ વસ્તુ એ સૌથી પહેલાં શું કરવામાં આવે? તો કે વખારમાં ભરી લેવામાં આવે, વખારમાં એનો સ્ટોક કરી લેવામાં આવે. સમય આવે, જરૂર પડે ત્યારે એ વસ્તુને શું કરી શકાય? તો કે એને બહાર કાઢી શકાય, એને વેચી શકાય. તો સમય આવે એ વસ્તુને બહાર કાઢી શકાય, એ વસ્તુને વેચી શકાશે. એને કારણે શું થશે? તો કે ભાઈ એને કારણે સમય એનું સંતોષ મેળવી શકાશે અને સ્થળ એટલે કે જે તે સ્થળ ઉપર વાહન વ્યવહારની મદદથી વાહન વ્યવહારની મદદથી કોઈ પણ સ્થળ ઉપર કોઈ પણ ચીજ વસ્તુ મોકલાવી શકાય છે. એટલે કે છે કે વસ્તુના સમય અને સ્થળ ઉપયોગિતામાં વધારો થાય છે. શેને કારણે? સહાયક સેવાને કારણે. એના પછી આગળ કે છે સહાયક સેવાઓનું સાતત્ય હોય છે. સાતત્ય હોય છે એટલે કે સહાયક સેવા સતત ને સતત શરૂ જ રહે છે, એમાં ક્યારેય બદલાવ નથી આવતો, એમાં ક્યારેય ફેરફાર થતો નથી, એ તો કન્ટિન્યુઅસ શરૂ જ રહે છે. એના પછી વેપારને સહાયક સેવાઓ યોગ્ય કિંમતે મળી રહે તો ગ્રાહકોને વ્યાજબી કિંમતે વસ્તુ પૂરી પાડી શકાય. જો ભાઈ વેપારને સહાયક સેવા યોગ્ય કિંમતે મળી રહે તો ગ્રાહકોને વ્યાજબી કિંમતે, વ્યાજબી કિંમતે એટલે કે જેમાં યોગ્ય નફો હોય, યાદ રાખજો મિત્રો, જેમાં યોગ્ય નફો હોય એવી કિંમત એને કહેવાય વ્યાજબી કિંમત. તો આ કિંમતે શું કરી શકાશે? તો કે કોઈ પણ વસ્તુ એ ગ્રાહકને પહોંચાડી શકાશે, ગ્રાહકને પૂરી પાડી શકાશે, એટલે કે વેચાણ કરી શકાશે. એના પછી આગળ, તો આગળ આપણને સમજાવે છે વેપાર અને વાણિજ્યનો તફાવત. સાવ સહેલો છે, સરળ છે, સિમ્પલ છે, તરત આવડી જાય, તરત સમજાઈ જાય એવો છે. જો અહીં શું કે છે? પહેલું કે છે વેપારમાં નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય થાય. વિનિમય આપલે. શેની આપલે થશે? નાણાંના બદલામાં વસ્તુ કે સેવા. વાણિજ્યમાં વેપાર ઉપરાંત વેપારને સહાયક સેવાનો સમાવેશ થાય. વેપાર ઉપરાંત વેપારની સહાયક સેવા, જેમાં આપણે કીધું બેંક, વીમો, વખાર, આ બધાનો સમાવેશ થાય. વેપારનું કાર્યક્ષેત્ર કેવું છે? તો કે મર્યાદિત છે. વાણિજ્યનું કાર્યક્ષેત્ર વિશાળ છે. વાણિજ્યમાં વેપારનો સમાવેશ થાય છે. વેપારનો તો સમાવેશ થાય જ છે, ભેગી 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 સહાયક સેવાઓનો સમાવેશ થાય, એટલા માટે એનું કાર્યક્ષેત્ર કેવું છે? તો કે વિશાળ છે, મોટા પ્રમાણમાં છે. વેપારમાં બંને પક્ષકારો લગભગ એકબીજાથી પરિચિત હોય. હા, એ તો આપણને ખબર જ છે. આપણી બાજુમાં મનસુખભાઈ કોઈ પણ બિઝનેસ કરતા હોય, કોઈ પણ દુકાન નાખીને બેઠા હોય, આપણે વસ્તુ ત્યાંથી જ લેશું, એટલે આપણે એકબીજા એકબીજાને ઓળખતા હશું. એટલે કે પક્ષકારો એકબીજા એકબીજાનાથી પરિચિત હોય, એટલે કે ઓળખતા હોય. કોણ કોણ? તો કે ગ્રાહક અને વેપારી એ નજીકના સ્થળે હોય. વાણિજ્યમાં બંને પક્ષકારો દૂરના સ્થળે હોય, અપરિચિત. અપરિચિત એટલે એકબીજાને એકબીજા ઓળખતા હોતા નથી, છતાં સહાયક સેવા મળી શકે છે. આજે બેન્કિંગ સેવા એ તમે કોઈ પણ જગ્યાએથી બેસીને તમારી રીતે ઉપયોગમાં લઈ શકો છો. ઇન્ટરનેટ બેન્કિંગથી, મોબાઈલ બેન્કિંગથી આપણે સામે કોઈને ઓળખતા ન હોય તો પણ એ આપણી સહાયક સેવા પૂરી થઈ જાય છે. એના પછી આગળ કે છે ઉદ્યોગ. આ તો બહુ સહેલું છે, ઉદ્યોગમાં તો કાંઈ છે નહીં. ઉદ્યોગ એટલે હાવ એટલે હાવ હેલું. કઈ રીતે સમજજો. માનવ જરૂરિયાતો સંતોષવા માટે કાચા માલ ઉપર વિવિધ પ્રક્રિયાઓ દ્વારા ઉત્પાદન કરી તુષ્ટિગુણ ઉમેરવાની પ્રક્રિયા એટલે ઉદ્યોગ. તુષ્ટિગુણ એટલે સંતોષ. જો તુષ્ટિ એનો અર્થ થાય છે સંતોષ, ગુણ એટલે એક પ્રકારનું તત્વ, સંતોષ આપનારું તત્વ એને કહેવાય તુષ્ટિગુણ. મિત્રો યાદ રાખજો, સંતોષ અપાવતું તત્વ એને કહેવાય તુષ્ટિગુણ. તુષ્ટિ એટલે સંતોષ. દાખલા તરીકે હું જમવા માટે બેસ બેઠો, મેં એક રોટલી ખાધી, મને થોડું આમ સારું લાગ્યું. બીજી રોટલી ખાધી તોય મને સારું લાગ્યું, પણ મને સંતોષ ન થયો. ત્રીજી રોટલી ખાધી, સારું લાગ્યું પણ સંતોષ ન થયો. ચોથી રોટલી ખાધી, મને પચાસ ટકા સંતોષ થઈ ગયો. પાંચમી રોટલી ખાધી, મને એંસી ટકા સંતોષ થઈ ગયો. મેં છઠ્ઠી રોટલી ખાધી, મને સો ટકા સંતોષ થઈ ગયો. છઠ્ઠી રોટલીએ મને સો ટકા સંતોષ થઈ ગયો, એટલે કે છઠ્ઠી રોટી એ શું થયું? તુષ્ટિગુણ.
હા, પહેલી રોટલી, બીજી રોટલી, ત્રીજી રોટલી, ચોથી રોટલી, પાંચમી રોટલી એ આની સાથે એડ થઈ ત્યારે એ છઠ્ઠી રોટલી બની, એ વાત સાચી છે. પણ મને તુષ્ટિગુણ એટલે કે મને સંતોષ મળ્યો કઈ રોટલીએ? તો કે છઠ્ઠી રોટલીએ. તો છઠ્ઠી રોટલી એ મારો તુષ્ટિગુણ કહેવાય, એ મારો સંતોષનો ગુણ કહેવાય. ઓકે, આગળ કે છે દાખલા તરીકે લાકડામાંથી ફર્નિચરનું ઉત્પાદન, આ પણ એક પ્રકારનો શું છે? ઉદ્યોગ. કાચા માલ લાકડું, એની ઉપરથી તૈયાર વસ્તુ બનાવી, ફર્નિચર. કાચા રૂમાંથી કાપડનું ઉત્પાદન, રૂ કાચો માલ, કાપડનું ઉત્પાદન કર્યું, તો આ પ્રકારને કહેવાય ઉદ્યોગ. ન સમજાય તો પૂછજો. આગળ કે છે ઉદ્યોગના લક્ષણોમાં ઉત્પાદન, આર્થિક પ્રવૃત્તિ, કાચા માલના સ્વરૂપમાં ફેરફાર, વિવિધ વસ્તુનું ઉત્પાદન, તુષ્ટિગુણનો ઉમેરો. તુષ્ટિગુણ એટલે સંતોષનો ઉમેરો. આ ઉપરાંત માનવ શ્રમ એટલે કે વ્યક્તિની મહેનત, વ્યક્તિનું કાર્ય, કુદરતી સંપત્તિ અને યાંત્રિક સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. જો અહીં મિત્રો યાદ રાખજો, અહીં કઈ કઈ બાબતોનો સમાવેશ આપણને કરવાનું કહે છે, તો અહીં આપણને કહે છે સમજજો કે ભાઈ ઉત્પાદનના લક્ષણો, it means ઉત્પાદન. ઉદ્યોગના લક્ષણોમાં કહે છે ઉત્પાદનના ઉત્પાદન, આર્થિક પ્રવૃત્તિ, એના પછી કહે છે કાચા માલના સ્વરૂપમાં ફેરફાર. જો અહીં કીધું લાકડામાંથી બની જશે ફર્નિચર, રૂમાંથી બની જશે કાપડ, વિવિધ વસ્તુનું ઉત્પાદન, કોઈ પણ વસ્તુ એનું શું થશે? મસ્ત બની જશે, એનું ઉત્પાદન થઈ જશે. તુષ્ટિગુણ it means સંતોષ ઉમેરવો. એના પછી આ ઉપરાંત માનવ શ્રમ એટલે કે કોઈ પણ કાર્ય કરે છે એનું શ્રમ, એનું કાર્ય, કુદરતી સંપત્તિ. કુદરતી સંપત્તિ હું તમને એમ કહું કે લાકડું એ શું હતું? કુદરતી સંપત્તિ હતી. રૂ, રૂ એની શું થાય? તો કે ભાઈ રૂ તો શરૂઆતમાં એ કપાસ ઉગાડવામાં આવે ને એ પ્રમાણે પછી એમાંથી રૂ કાઢવામાં આવે ને, તો આ બધી કુદરતી સંપત્તિ. એના પછી યાંત્રિકીકરણ એટલે કે યાંત્રિક યાંત્રિકો સાધનોનો ઉપયોગ વગેરે બાબતોનો સમાવેશ કેમાં થાય? તો કે ઉદ્યોગોમાં થાય. આટલી બધી વસ્તુની જરૂરિયાત પડે ત્યારે કોઈ પણ વસ્તુ તમે બનાવી શકો. હવે વર્ગીકરણ. વર્ગીકરણ એટલે શું? તો કે ઉદ્યોગને જુદી જુદી રીતે વર્ગીકૃત કરવામાં આવ્યા, ઉદ્યોગને જુદી જુદી રીતે અલગ પાડવામાં આવ્યા. એમાં ત્રણ પ્રકારના આપણને ઉદ્યોગ કહેવામાં આવે છે. એક છે પ્રાથમિક, એક છે ગૌણ, એક છે આનુષંગિક. હવે હું તમને સમજાવીશ પહેલાં પ્રાથમિક ઉદ્યોગ. પ્રાથમિક ઉદ્યોગ કોને કહેવાય? તો સમજજો, જો પ્રાથમિક ઉદ્યોગ, આ ઉદ્યોગ મૂળભૂત ઉદ્યોગ છે. મૂળભૂત એટલે કે પાયાનો ઉદ્યોગ છે. કેવો ઉદ્યોગ છે? પાયાનો. કોઈ પણ વ્યક્તિ સૌથી પહેલાં જે શિક્ષણ મેળવે એને કહેવાય પ્રાથમિક, જેને કહેવાય મૂળભૂત, જેને કહેવાય પાયાનો. તો આ ઉદ્યોગ મૂળભૂત ઉદ્યોગ છે. સમુદ્ર, જમીન, હવા સાથે સંકળાયેલા છે. આ કેની સાથે સંકળાયેલો છે? સમુદ્ર સાથે, જમીન સાથે, હવા સાથે એ સંકળાયેલો છે. કુદરત ઉપર નિર્ભર રહી ઉત્પાદન પ્રક્રિયા થાય છે. કુદરત ઉપર નિર્ભર રહી એટલે કે ઈશ્વર ઉપર નિર્ભર રહી અને ઉત્પાદન પ્રક્રિયા કરવામાં આવે છે. જમીન ઉપર ખેતી, આ એક પ્રકારનો પ્રાથમિક ઉદ્યોગ છે. પશુપાલન, મરઘા બતકા ઉછેર, દરિયા સાથે સંબંધિત મત્સ્ય ઉદ્યોગ. મત્સ્ય ઉદ્યોગ એટલે માછલી માટેનો જે ઉદ્યોગ છે એ. તો આ બધા ઉદ્યોગોને કેવા ઉદ્યોગો કહેવાય? તો કે પ્રાથમિક ઉદ્યોગો કહેવાય. એના પછી ગૌણ ઉદ્યોગ. તો ગૌણ ઉદ્યોગ એટલે શું? વિવિધ પ્રકારના યંત્રો અને ટેકનોલોજીની મદદ લેવામાં આવે છે. જુદા જુદા પ્રકારના યંત્રો અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને જે વસ્તુ તૈયાર કરવામાં આવે એને કહેવાય ગૌણ ઉદ્યોગ. કુદરતી સંપત્તિને વપરાશયોગ્ય બનાવી. કુદરતી સંપત્તિ, જે કંઈ કુદરતી સંપત્તિ છે એને વપરાશયોગ્ય બનાવી. આપણને આગળ ભણાવ્યું હતું તો લાકડું જોતું અહીંયા આપણે ભણ્યા હતા, લાકડું એમાંથી ફર્નિચર, તો એ લાકડાનો ઉપયોગ નહોતો થતો પણ ફર્નિચરનો ઉપયોગ થાય. ફર્નિચર માટે આપણે બનાવી હોય ખુરશી, આપણે બનાવી હોય બેડ, આપણે બનાવી હોય કબાટ, તો એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો એવી રીતે આપણને અહીં સમજાવે છે કે ભાઈ દરેક પ્રકારના યંત્રો અને ટેકનોલોજીની મદદ લેવામાં આવે છે. કુદરતી સંપત્તિને વપરાશ યોગ્ય બનાવી. કુદરતી સંપત્તિને વપરાશ યોગ્ય બનાવી એટલે કે વપરાશ થઈ શકે એવી બનાવવામાં આવે છે. આગળ કે છે વપરાશ યોગ્ય બનાવી ગ્રાહકને પહોંચતી થાય તે દરમિયાન કરવામાં આવતી પ્રક્રિયા એટલે ગૌણ ઉદ્યોગ. દાખલા તરીકે ખાતર ઉદ્યોગ, રંગ અને રસાયણ ઉદ્યોગ અને સ્ટીલ ઉદ્યોગ. રણ રસાયણ રંગ અને રસાયણ ઉદ્યોગ અને સ્ટીલ ઉદ્યોગ એનો સમાવેશ કેમાં થાય? તો કે ગૌણ ઉદ્યોગમાં. એના પછી છે આનુષંગિક. આનુષંગિક એટલે એવા ઉદ્યોગ છે કે જે પ્રાથમિક ઉદ્યોગ એટલે કે મૂળભૂત એટલે કે પહેલો જે આપણો ઉદ્યોગ છે એને મદદરૂપ થાય અને એની સાથે ગૌણ ઉદ્યોગને પણ મદદરૂપ થાય. આ બે બંનેને મદદરૂપ થાય, આ બંનેને હેલ્પફુલ થાય, બંને સાથે જોડાઈને રહે એવો ઉદ્યોગ એને ગૌણ ઉદ્યોગ કહેવાય. કઈ રીતે સમજજો? વિશાળ ક્ષેત્ર ધરાવે છે. કયો ઉદ્યોગ? આનુષંગિક ઉદ્યોગ. એનું ક્ષેત્ર કેવું છે? વિશાળ. પ્રાથમિક અને ગૌણ ઉદ્યોગને સહાય સહાય અને સેવા પૂરી પાડી પૂરી પાડવા ઉપરાંત ગ્રાહકોની વધુ નજીક હોય છે. આ ઉદ્યોગ ગ્રાહકોની વધુ નજીક હોય. અને આ ઉદ્યોગ એ કયા કયા ઉદ્યોગ? તો કે પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગ એ બેયને સહાયક છે, બેયને હેલ્પ કરે છે. પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગ દ્વારા જે પેદાશો મેળવવામાં આવે છે તેના ઉપર વિવિધ પ્રક્રિયા દ્વારા ગ્રાહકો માટે વસ્તુઓને વધુ વપરાશયોગ્ય બનાવે છે. દાખલા તરીકે ડેરી ઉદ્યોગ, ઠંડા પીણાનો ઉદ્યોગ, બેકરી ઉદ્યોગ, આનુષંગિક ઉદ્યોગ વપરાશ, વાહન વ્યવહાર, બેંક, વીમો, વખાર, આડતિયા, માહિતી સંચાર વગેરેની સેવાઓનો પણ સમાવેશ થાય. જો અહીં ઘણી બધી બાબતોનો સમાવેશ થાય. ડેરી ઉદ્યોગનો સમાવેશ થાય, ઠંડા પીણાનો ઉદ્યોગ એનો સમાવેશ થાય, પછી બેકરીનો ઉદ્યોગ એનો સમાવેશ થાય. આનુષંગિક ઉદ્યોગમાં વાહન વ્યવહાર, બેન્કિંગ, વીમો, વખાર, આડતિયા, માહિતી સંચાર, આ બધી બાબતો કઈ છે? તો કે આ બધી બાબતો આપણે જોઈએ હતા વાણિજ્યમાં આવતી હતી. અને આ બધી બાબતોનો સમાવેશ કેમાં થાય? તો કે આનુષંગિક ઉદ્યોગમાં થાય છે. મિત્રો, આ વસ્તુને સમજવા માટે અહીં આપણને એક મસ્ત લીટી આપી. જો કઈ લીટી? આ લીટી એક તમને આવડી જાય ને એટલે તમને આ ત્રણે ત્રણ વસ્તુ સમજાઈ ગઈ. સમજજો. હવે ન સમજાય તો મને ફોન કરીને પૂછજો, પણ બહુ સહેલું છે. ખેતી દ્વારા ધન ધાન્ય ઉદાહરણ, દાખલા તરીકે ઘઉંનું ઉત્પાદન કરવામાં આવે તે પ્રાથમિક ઉદ્યોગ. જો સૌથી પહેલું પ્રાથમિક, જમીનમાં ઘઉંનું ઉત્પાદન કરવામાં આવે એને કહેવાય પ્રાથમિક. ઘઉંમાંથી આટો તૈયાર કરવાનો ઉદ્યોગ તે ગૌણ. હું બનાવ્યું તમે? ઘઉંમાંથી લોટ, લોટમાંથી એટલે કે મેંદામાંથી બ્રેડ, પાઉં, બિસ્કિટ, આ બધું આનુષંગિક. આ બધી વસ્તુ જે આગળ ત્રણે ત્રણ આવી ગયા એક જ લીટીમાં આપણને સમજાવે છે, એક જ લીટીમાં આપણને ખબર પડી જાય. અહીં આપણને શું સમજાવે છે સમજજો. સૌથી પહેલો આપણને પ્રાથમિક, એમાં શું કે છે? ઘઉંનું ઉત્પાદન કરવામાં આવે તે પ્રાથમિક ઉદ્યોગ છે. કેમાં કરવામાં આવશે? જમીનમાં. ઘઉંમાંથી આટો મેંદો તૈયાર કરવામાં આવતો ઉદ્યોગ એને કહેવાય ગૌણ ઉદ્યોગ. ઘઉં મળી ગયા, એ ઘઉંમાં પ્રક્રિયા કરી અને આટો બનાવવામાં આવે એટલે કે શું બનાવવામાં આવશે? લોટ. અને એ લોટમાંથી બનાવવામાં આવશે મેંદાની બ્રેડ, પાઉં, બિસ્કિટ. આ બધા એને કહેવાય આનુષંગિક. તો આ આનુષંગિક એ પ્રાથમિકને અને ગૌણને બેયને શું થાય? સહાયક. એ શું કરશે? તુષ્ટિગુણનો ઉમેરો. હા કે ના? ઓકે, તો આ ત્રણે ત્રણ ઉદ્યોગ વિશે એક જ લીટીમાં આપણને બધું સમજાવી આપે છે. એના પછી આગળ છે તો કે હવે કાંઈ છે નહીં, હવે એ થાય છે ચેપ્ટર પૂરું. મિત્રો યાદ રાખજો, સ્વાધ્યાયના તમામ ક્વેશ્ચનો એ તમારે લખી નાખવાના છે અને આ ક્વેશ્ચનો લખાઈ જાય એટલે એ ક્વેશ્ચનો તમારે મને ગુરુવારે બતાવી આપવાના છે. ઓકે, આજનું આપણું જે હોમવર્ક છે એ ભૂલાય નહીં. હોમવર્ક કરવું ફરજિયાત છે. તમે લખશો તો જ તમને આવડશે, અન્યથા આવડશે નહીં. એટલે મહેરબાની કરી અને લખવાનું રાખજો. એવી રીતે લખજો કે તમને યાદ રહી જાય. ઓકે, એના પછી છે ચેપ્ટર નંબર બે, ધંધાકીય સેવા એક. હવે ધંધાકીય સેવાઓ, સેવાઓ એટલે શું? તો કે ધંધાની સાથે જોડાયેલી હોય એવી જે કંઈ બાબતો છે એને કહેવાય ધંધાકીય સેવાઓ. તો ધંધાની સાથે કઈ કઈ બાબતોનો સમાવેશ થાય, કઈ કઈ સેવાઓ જોડાયેલી છે? તો હવે આપણે સમજવાનું છે ધંધાકીય સેવા એક. તો ધંધાકીય સેવામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો અહીં જો આપણને સમજાવે છે, કે ભાઈ આ પ્રકરણમાં તમે શું શીખશો? તો ધંધાકીય સેવામાં સૌથી પહેલાં આપણને કહે છે કે અહીં આપણે ભણવાનો છે વીમો. It means વીમાનો અર્થ, એના સિદ્ધાંતો, એના પ્રકારો, વીમાનું ખાનગીકરણ, વીમાના નિયમન અને વિકાસ સત્તા એટલે કે આઈઆરડીનો પરિચય. તો અહીં આટલી વાત પહેલાં તો વીમાની ભણવાની છે, કારણ કે વીમા છે ને, વીમો એ એક પ્રકારની સહાયક સેવા છે. શેની સહાયક સેવા છે? તો એ તમે જાણો જ છો, તો કે વીમો એ વાણિજ્યની સહાયક, it means વેપારની સહાયક સેવા છે, એટલે કે વાણિજ્યમાં વીમાનો સમાવેશ થાય છે. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણને બીજી સહાયક સેવા આપે છે કઈ? તો કે ટપાલ સેવા. તો એમાં સામાન્ય ટપાલ કોને કહેવાય, રજિસ્ટર ટપ પોસ્ટ કોને કહેવાય, પાર્સલ સેવાઓ કોને કહેવાય, સ્પીડ પોસ્ટ કોને કહેવાય, પાર્સલ એક્સપ્રેસ કોને કહેવાય, એક્સપ્રેસ સેવાઓ કોને કહેવાય, બચત સેવા, recurring deposit, time deposit, N S C it means રાષ્ટ્રીય બચત પત્રો, કિસાન વિકાસ પત્રો, પછી જાહેર ભવિષ્ય નિધિ. એના પછી આપણને કહે છે પોસ્ટલ વીમો, માસિક આવક યોજના, મની ઓર્ડર, અન્ય આનુષંગિક સેવાઓ. તો આ બધી સેવાઓ એ આપણે અહીં આમાં ફરી પાછી ભણવાની થશે. એટલે કે અહીં આપણે બીજી સહાયક સેવા કીધી તો કે ટપાલ સેવાઓ એટલે કે પોસ્ટ ઓફિસ. એના પછી ત્રીજી વાત આપણને કહે છે વખાર, વખારનો અર્થ અને વખારના પ્રકારો. એના પછી આપણને ચોથી સહાયક સેવા કે છે વાહન વ્યવહાર અને હેરફેરની સેવાઓ, તો એમાં એનો અર્થ અને એના પ્રકારો. એના પછી કાંઈ છે નહીં. તો અહીં આપણે આ ચાર પ્રકારની સહાયક સેવાઓ ભણવાની છે. પહેલું છે વીમો, બીજું છે ટપાલ સેવા, ત્રીજું છે વખાર અને ચોથું છે વાહન વ્યવહાર અને હેરફેરની સેવાઓ. મિત્રો તમે કોમર્સ ભણશો ને એ પછી તમને એ ખબર પડી જશે કે કોઈ પણ વેપાર ધંધો એ કઈ રીતે ચાલે, ધંધાની શરૂઆત કઈ રીતે કરી શકાય, એવી જ રીતે બેન્કિંગ કાર્યો કઈ રીતે કરી શકાય, કયા પ્રકારનો વીમો લઈ શકાય, પોસ્ટ ઓફિસમાં શું કામ કરી શકાય, આ બધું અહીં આપણને શીખવા મળશે. એટલા માટે આ વિષય બહુ રસપ્રદ છે, મજાનો છે. ન સમજાય ત્યાં મને મેસેજ કરવાનો અથવા તો મને ફોન કરી અને ક્વેશ્ચન પૂછી શકો છો. અહીંયા આગળ આપણને ભણવાનું છે અર્થતંત્રમાં સેવાઓનું મહત્ત્વ વધતું જાય છે. આજના અર્થતંત્રમાં એટલે કે આજના આધુનિક અર્થતંત્રમાં સેવાઓ એટલે કે વીમો, ટપાલ સેવા, એવી જ રીતે વાહન વ્યવહાર, એવી જ રીતે તો કે વખાર, આ બધાનો સમાવેશ એ વધતો જાય છે. It means એનું મહત્ત્વ વધતું જાય છે. આગળ કે છે સેવાઓના કારણે સગવડતામાં અથવા અનુકૂળતામાં વધારો થાય. સગવડતા વધી, અનુકૂળતા વધી, કોઈ પણ વસ્તુ એ ગમે ત્યાંથી ગમે ત્યારે મોકલી શકાય છે. એવી જ રીતે કોઈ પણ વસ્તુ ડેમેજ થઈ જાય, બગડી જાય તો એનો વીમો લઈ અને પૈસા પ્રાપ્ત કરી શકાય. એવી જ રીતે તો કે ભાઈ તમે આજે વિશ્વને એક બજાર બનાવી શક્યા તો એનું કારણ તો કે આ બધી સહાયક સેવાઓને કારણે.
આગળ કે છે બેન્કિંગ, વીમો, ટપાલ, વખાર અને વાહન વ્યવહાર આવી સેવાઓ છે. આ સેવાઓ માત્ર વાણિજ્યના અંગ તરીકે વેપારને જ મદદ બન મદદ કરતા બનતી નથી, પરંતુ તેનાથી પણ આગળ વધીને ઉદ્યોગો, ખેતી અને અન્ય તમામ ધંધાને મદદગાર બને છે. જો ઉદ્યોગોને હેલ્પ કરે, ખેતીને મદદ કરે, આ બધી સહાયક સેવા શું કરે છે? તો કે ખાલી વેપાર નહીં પણ ઉદ્યોગને સહાય થાય, એમાં ખેતીને સહા સહાય થાય. હું તમને એમ કહું કે અહીં જો અહીં પોસ્ટ ઓફિસમાં આપણે જોયું હતું તો કિસાન વિકાસ પત્રો, તો કિસાન એટલે કોણ? તો કે ખેડૂતો. તો એવા ઘણા બધા પોસ્ટ ઓફિસના કાર્યક્રમો છે કે જે ખેડૂતોને કામ લાગે છે. એવી જ રીતે ઘણા બધા વીમા એવા છે કે જે ઉદ્યોગોને કામ લાગે છે. તો આ બધા વીમા એ બધા ઉદ્યોગોને કામ લાગી શકે, એવી જ રીતના ખેતીમાં પણ કામ લાગી શકે. એવી જ રીતે ટપાલ સેવા, એમાં પણ ખેતીને કામ લાગી શકે એવી ઘણી બધી યોજનાઓ છે. તો આ બધી બાબતોનો સમાવેશ આમાં થઈ શકે છે. આગળ કે છે બેન્કિંગ, વીમો, ટપાલ, વખાર અને વાહન વ્યવહારની સેવાઓમાં એટલું બધું વૈવિધ્ય આવ્યું છે કે તે આર્થિક પ્રવૃત્તિની સીમા વટાવી ગઈ છે અને તે કૌટુંબિક તથા સામાજિક વ્યવહારોની સેવાઓ પણ બની ગઈ છે. આજના સમયમાં આ જે સેવાઓ છે એનામાં એટલું વૈવિધ્યકરણ, વૈવિધ્યકરણ એટલે કે એટલો બદલાવ આવી ગયો છે કે એ ખાલી ધંધામાં નહીં પણ બધી જગ્યાએ ઉપયોગી છે. સામાન્ય માણસને પણ એ ઉપયોગી બને છે. સામાન્ય વ્યક્તિ પણ સામાજિક રીતે એનો ઉપયોગ કરે છે. કુટુંબમાં પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. હમણાં જ થોડા દિવસ પછી રક્ષાબંધન આવશે. આપણી બેન બહુ દૂર હોય તો આપણી બેન આપણને ટપાલ ખાતામાંથી શું મોકલશે? રાખડી મોકલશે. તો કે હા, તો એ આપણને સામાજિક રીતે ઉપયોગી થયું, આપણા કુટુંબિક, આપણા પરિવારમાં આપણને ઉપયોગી થાય છે. તો આ બધી સેવાઓ કેવી છે કે જે સામાજિક રીતે, કૌટુંબિક રીતે પણ વ્યક્તિને ઉપયોગમાં લઈ શકાય છે. એ રીતે પણ એનો ઉપયોગ માણસ કરી શકે છે. આગળ કે છે આધુનિક જમાનામાં આ સેવાઓના ક્ષેત્રે વિવિધતા અને વિશિષ્ટતા જોવા મળે છે. આજના સમયમાં આ સેવાઓમાં વિવિધતા અને વિશિષ્ટતા એટલે કે આમાં બદલાવ આવ્યા જ રાખે, આમાં કંઈક ને કંઈક પરિવર્તન આવ્યા લાગે રાખે, આમાં કંઈક ને કંઈક સુધારા વધારા થયા જ રાખે છે. એટલા માટે શું કે છે કે આધુનિક જમાનામાં, આજના સમયમાં આ સેવાઓના ક્ષેત્રે વિવિધતા અને વિશિષ્ટતા જોવા મળે છે. કંઈક અલગ અલગ, કંઈક અલગ અલગ એટલે કે ડિફરન્સ, કંઈક નવું નવું, કંઈક કંઈક નવી નવી શોધખોળ થશે અને એને કારણે વૈવિધ્યકરણ આવે છે, વિવિધતા આવે છે, વિશિષ્ટતા આવે છે. આ સંસ્થાનો આ સંસ્થાઓ પરસ્પર અવલંબિત બની ગઈ છે. અવલંબિત બની ગઈ છે એટલે કે એકબીજાની ઉપર આધાર રાખતી બની ગઈ છે. જો બે શબ્દ છે, એક સ્વાવલંબિત, સ્વાવલંબિત એટલે કોઈની ઉપર આધાર ન રાખવો, અને અવલંબિત એટલે કે અન્ય વ્યક્તિની ઉપર આધાર રાખવો. એકબીજા એકબીજાની ઉપર આધાર રાખે એને કહેવાય છે અવલંબિત. તો અહીં કે છે કે આ બધી જે સંસ્થાઓ છે, આ બધી સેવાઓ પૂરી પાડતી સંસ્થાઓ એ શું કરે છે? એકબીજાની સાથે આધાર રાખે છે, એકબીજાની ઉપર કનેક્ટ રહે છે. સમજાય છે?
ઓકે, એના પછી આગળ છે વીમો. તો હવે સમજવાનો છે વીમાનો અર્થ. તો અહીં કે છે વીમો એટલે ઇન્સ્યોરન્સ. સામાન્ય રીતે આપણે કોઈ પણ વ્યક્તિએ ગાડીનો વીમો લીધેલો હોય એ પણ આપણને ખબર છે. કોઈ પણ વ્યક્તિ માણસનો વીમો લે એ પણ આપણને ખબર છે. કોઈ વ્યક્તિ કોઈ ગોડાઉનનો, કોઈ ચીજ વસ્તુનો આવો બધો વીમો લે છે એ આપણને બધી ખબર હોય છે, આપણે જાણતા હોઈએ છીએ અને એ પ્રમાણે આપણે આપણા ઘરમાં પણ ઘણા બધા વ્યક્તિએ વીમો લીધેલો હોય છે. તો અહીં કે છે વીમો એટલે બે પક્ષકારો વચ્ચે એવો લેખિત કરાર. જો લેખિત કરાર, કરાર એટલે મેં તમને અગાઉ સમજાવ્યું હતું સમજૂતી. લેખિત કરાર કરવામાં આવે છે અને આ કરાર એ એક પ્રકારની શું છે? સમજૂતી. કઈ પ્રકારની સમજૂતી છે? શું કે છે કે ભાઈ જે દ્વારા કે જે દ્વારા વીમો લેનાર પ્રીમિયમની રકમ અવેજના બદલામાં વીમો ઉતરાવનાર પાસેથી એવું વચન મેળવે છે કે જો તમે વીમો લેનારને નક્કી કરેલા જોખમના કારણે નુકસાન થાય તો નક્કી કરેલી રકમની મર્યાદામાં અને નક્કી કરેલી ગણતરી પ્રમાણે આર્થિક નુકસાન ભરપાઈ કરી આપવામાં આવશે. ઓહો, આટલો બધો અર્થ આપ્યો પણ આમાં કાંઈ ન સમજાતું, આમાં કાંઈ છે નહીં. મિત્રો અહીં શું કે છે ખબર? મારે વીમો લેવો હોય ને તો મારે પ્રીમિયમ ભરવું પડે. આ બેની વચ્ચે કરાર થશે. શું કરાર થશે? હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી હું પ્રીમિયમ ભરીશ. હું મરી જાઉં પછી મારા ઘરનાઓને તમારે પચીસ લાખ રૂપિયા આપી દેવાના. આમ હું પ્રીમિયમ ભરવા બંધાયેલો છું અને મારે જો કાંઈ જોખમ આવશે, મારે જો કાંઈ નુકસાન થશે તો એના પૈસા મને કોણ આપી દેશે? વીમા કંપની. આ બધું આપણને એ સમજાવે છે કે આ બંનેની વચ્ચે શું થશે? એક પ્રકારનો કરાર થશે. વીમો લેનાર એમ કહેશે કે હું પ્રીમિયમ ભરીશ અને વીમો કંપની આપનાર એમ કહેશે કે હું તારું જોખમ, તારું નુકસાન જે કંઈ થશે એના પૈસા તને ચૂકવી દઈશ. બસ આ જ વાત છે, બીજી કાંઈ વાત છે નહીં. આમાં બીજું કાંઈ આપણને સમજવાનું નથી. આ બંનેની વચ્ચે શું થશે? એક પ્રકારનો કરાર. એ કેવો થશે? લેખિત થશે કે હું પ્રીમિયમ ભરીશ અને હું નુકસાનનું વળતર આપીશ. બસ આ પ્રકારનો બેની વચ્ચે શું થશે? ક રા ર. ઓકે, આજે આપણે અહીં સુધી રાખશું. નેક્સ્ટ લેક્ચરમાં હું ફરી પાછું તમને વીમાથી જ સમજાવીશ. અહીંથી જ આપણે શરૂ કરશું. આટલામાં ન સમજાણું હોય તો મને ગમે ત્યારે ફોન કરી શકો છો. Okay, thank you.